નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે એક ખેડૂત ભાઈ દ્વારા ગાંજાના વાવેતર વિશેની માહિતી આપવામાં આવી હતી અને એ વિશેની સંપૂર્ણ વાત કરવી જરૂરી છે. કેમ કે આપણે દર રવિવારે રાત્રે આઠથી નવ એક કલાક માટે ખેડૂત સમાધાન નામનો કાર્યક્રમ કરીએ છીએ. એમાં આજથી એક અઠવાડિયા પહેલા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેજોદરી ગામથી એક ખેડૂત ભાઈનો ફોન આવ્યો મને અને એની મને સવાલ કર્યો કે પરેશભાઈ, ગાંજાનું વાવેતર કરવું હોય તો શું કરવું? ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ અન્ય ખેડૂત ભાઈઓએ આ ખેડૂતની મજાક પણ કરી. ઘણા બધા ખેડૂત ભાઈએ એવું કીધું કે તમારે આવો સવાલ ન કરવો જોઈએ, પણ તમારે અંદર જઈને ઝાંકવું પડે, વિચારવું પડે કે આવો સવાલ કરવા માટે ખેડૂત કેમ મજબૂર થઈ રહ્યા છે. આજે જોવા જઈએ તો દવા, ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ તમામ બાબતની અંદર ખેતીની અંદર ખર્ચ વધતો જાય છે. જ્યારે આપણું ખેત ઉત્પાદન હોય, આપણી જણસ હોય, એનો યોગ્ય ભાવ નથી મળતો અને આપણી યોગ્ય જે જણસ છે એનો યોગ્ય ભાવ ન મળવાના કારણે ખેડૂત છે એ દિવસે ને દિવસે પાયમાલ થઈ રહ્યો છે, બરબાદ થઈ રહ્યો છે. ત્યારે આવા જાગૃત ખેડૂત હોય છે કે પોતાની જ નહીં પણ સમગ્ર ગુજરાતના જે ખેડૂતોની ચિંતા કરતા હોય અને એને સ્વાભાવિક રીતે વિચાર આવે છે. વિચાર આવે કે આજે તમે અનાજ, કઠોળ, શાકભાજી કે અન્ય કોઈ પણ વાવેતર કરીએ છીએ તો એની અંદર તો આપણે જે યોગ્ય ભાવ નથી મળતા, આપણે ખેડૂત છે એ આર્થિક રીતે એમાં આગળ નથી આવતા. તો અત્યારે ગાંજાનો ભાવ વધારે છે, તો જો સરકાર ગાંજાની મંજૂરી આપે તો આપણે વાવી શકીએ. એટલે એમણે સ્વાભાવિક રીતે સહજ ભાવે ને પોતા માટે નહીં પણ ગુજરાતના તમામ ખેડૂતોનું હિત થાય, ભલું થાય એ માટે થઈને મને આ સવાલ પણ કર્યો હતો. ત્યારે હું પણ થોડીક વાર માટે ચોંકી ગયો કે ખેડૂતને આવો સવાલ કેમ કરવો પડે છે. ત્યારે મેં અલગ અલગ છેલ્લા એક અઠવાડિયા સુધી રિસર્ચ કર્યા, ઘણું બધું જોયું, જાણ્યું, ત્યારે મને અંદાજ આવ્યો કે જે ખેડૂતે આ સવાલ કર્યો હતો એ સવાલ એનો વ્યાજબી હતો. વ્યાજબી એટલા માટે હતો કે આ મોંઘવારીના જમાનાની અંદર જે આપણે આ મુખ્ય ધારા કહીએ છીએ એકવીસમી સદીની અંદર ચકાચોધની જે જિંદગી છે એની એ જિંદગીની અંદર ઉદ્યોગપતિ હોય, વેપારી હોય, ખેલાડીઓ હોય, નેતાઓ હોય, બધા જે લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે એ આજે એકવીસમી સદીમાં મારા ગુજરાતનો ખેડૂત નથી જીવી શકતો. તો આ જીવવા માટે શું ઘટે છે? તો કે આ જીવવા માટે એને આર્થિકતાની જે એક લેવલ છે એ ઘટે છે. આર્થિક રીતે એને મજબૂત કરવાની જરૂર છે. આર્થિક રીતે મજબૂત કરવા હોય તો અત્યારના જમાના પ્રમાણે જે પ્રમાણે ખર્ચ વધારે છે અને ખેડૂતની આવક ઓછી છે એ મુજબ અન્ય લોકોની સરખામણીએ ક્યારેય આવું ખેડૂત જીવી શકવાના નથી. ત્યારે સ્વાભાવિક રીતે કોઈ આવા સામાન્ય જે ખેડૂત હોય, જે ખેડૂત છે એ પોતાનું જ નહીં પણ સમગ્ર ગુજરાતના ખેડૂતનું હિત વિચારતા હોય, એ આવા સવાલ કરતા હોય છે. ત્યારે આવો સવાલ કરે ત્યારે આવા ખેડૂતને ક્યારેય કોઈ ટોર્ચર ન કરવા જોઈએ, પણ એની વાત ઉપર ગંભીર વિચાર કરવો જોઈએ કે આજે ગુજરાતના ખેડૂતની એવી તો કઈ મજબૂરી આવી ગઈ છે કે જેના માટે આવા સવાલ કરવા માટે પણ ખેડૂત મજબૂર થાય છે. હું તો લાખ લાખ અભિનંદન આપું છું એ વેજોદરી ગામના ખેડૂતને કે એની હિંમત તો કરી કે આવો સવાલ કર્યો. બાકી આજે આ જમાનાની અંદર આવી બાબતનો કોઈને સવાલ કરવો એ હિંમત પણ નથી થતી. પણ આ હિંમત કરી એને કારણે ખેડૂતોની અંદર પણ નવી એક ઉર્જા ભરે છે, ખેડૂતોની અંદર એક આશા જગાડે છે. ચોક્કસથી વાત એ છે કે ગુજરાતની અંદર નશાબંધી છે, એટલે નશાબંધી છે પણ છતાં પણ નશા નશીલા પદાર્થ છે એ ચોક્કસથી મળે છે. અનેક વખત પોલીસ પકડે છે અને એના દ્રશ્યો પણ આપણે મીડિયાના મારફતે જોતા હોય છે. એવી રીતે ગાંજા ઉપર પણ પ્રતિબંધ છે, છતાં પણ ગુજરાતની અંદર ઘણી વખત ગાંજો પકડાય આવા કેસ પણ બને છે. ગાંજો છે એ સ્વાભાવિક રીતે જમીનમાં જ વાવવામાં આવતો હોય છે, એ કોઈ કારખાનામાં બનતો નથી. ત્યારે ગાંજો છે એ જો કે એના ઉપર પ્રતિબંધ છે, આપણે વાવી નથી શકતા. પણ ચોક્કસથી ખેડૂતે જે સવાલ પૂછ્યો તો એને ક્યાંય કાયદાનો ભંગ નથી કર્યો. એને ચોખ્ખું એ પૂછ્યું કે એ કરવા માટે આપણે શું કરવું પડે. જો એ કાયદાનો ભંગ કરવા માગતા હોય તો એ જાહેરમાં સવાલ જ ન કરે, એ પોતાના ખેતરમાં વાવી દે. પણ એ વ્યક્તિ છે ઈમાનદાર છે, એ વ્યક્તિ છે દેશપ્રેમી છે, એ વ્યક્તિ છે ખેડૂત પ્રેમી છે, જેથી કરીને એની આવી ભૂલ ન કરી, કાયદાનો ભંગ ન કર્યો, પણ મને સવાલ કર્યો, જેથી કરીને જો આનો કોઈ રસ્તો નીકળતો હોય તો એ રસ્તો કાઢીને પણ આપણા ખેડૂતને આપણે આગળ લઈ આવી શકાય. ત્યારે ઘણી વખત એવું બનતું હોય કે આવા સવાલો કરે છે ત્યારે સ્વાભાવિક રીતે અન્ય લોકો છે એને ટોર્ચર કરતા હોય. ટોર્ચર કરવાની જરૂર નથી, આવા વ્યક્તિઓને સાથ સહકાર આપવાની જરૂર છે કે ખરેખર આની અંદર હિંમત છે, લીડિંગ પાવર છે અને આવા લીડરો છે એ આગળ આવવા જોઈએ, જેથી કરીને આપણા ગુજરાતના ખેડૂતોનું હિત થાય. ચોક્કસ વાત એ છે કે અત્યારે ભલે પ્રતિબંધ છે પણ અમુક વિસ્તારોની અંદર એ વાવવા માટેની પરમિશન પણ હશે. જેવી રીતે આપણે અફીણ ને વગેરે વસ્તુ છે એ રાજસ્થાનમાં પરમિશન લઈને વાવવામાં પણ આવે છે. અન્ય રાજ્યોની અંદર જો આવા નશીલા પદાર્થો વાવવાની મંજૂરી મળતી હોય તો ગુજરાતમાં કદાચ મળે તો પણ વાંધો નથી, પણ એની અંદર કાયદા કાનૂન બનવા જોઈએ. કાયદા કાનૂન બનાવીને પણ જો મંજૂરી આપવામાં આવે અને ખેડૂતો એનું ઉત્પાદન લઈ આવે ને જો ખેડૂત આગળ આવતા હોય તો વાંધો શું છે? પણ તકલીફ અહીંયા એ છે કે મોટા માણસ કાંઈ પણ કરે તો એને કોઈ ટોર્ચર કરવા જશે નહીં, પણ કોઈ નાનો ખેડૂત હોય, જે ગામડાનો માણસ છે, ખેડૂત છે, સાધારણ માણસ છે, ઈમાનદાર છે, અને કોઈ ઈમાનદાર ખેડૂત આવો સવાલ કરે ત્યારે એને ટોર્ચર કરવામાં આવતા હોય છે. ત્યારે મને પણ ખૂબ દુઃખ થયું કે જે રીતે એ વ્યક્તિને, એ ખેડૂતને અન્ય લોકો દ્વારા જે ટોર્ચર કરવામાં આવ્યું છે એ ખોટું છે. ખરેખર એની લાગણી સમજવી જોઈએ, એનો ઈરાદો સમજવો જોઈએ. એની લાગણીને ઈરાદો છે એ ખોટા નહોતા, એની લાગણીને ઈરાદો એવા જ હતા કે જો અન્ય વસ્તુની અંદર આપણે ભાવ નથી મળતા તો ગાંજો વાવીને પણ ખેડૂત આગળ આવતા હોય તો એમાં કાંઈ ખોટું નથી. એટલે આવો જ્યારે સવાલ થતો હોય ત્યારે મારા જેવા સમાજસેવક માણસ હોય, અન્ય કૃષિ તજજ્ઞ હોય કે સત્તામાં બેઠેલા લોકો હોય કે વિપક્ષમાં બેઠેલા લોકો હોય, દરેકને વિચાર કરવા માટે મજબૂર કરી દે છે. એટલે જે પ્રમાણે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેજોદરી ગામથી જે ખેડૂતનો સવાલ હતો એ સવાલ ચોક્કસથી વ્યાજબી હતો, પણ અત્યારે આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ગાંજો વાવવા માટે કોઈ સરકાર પરમિશન આપતી નથી, એટલે આપણે વાવી શકતા નથી. પણ એનો જે સવાલ છે એ ક્યાંય ને ક્યાંય ખેડૂતની જે અત્યારે આર્થિક સ્થિતિ છે એ નબળી છે, એ આર્થિક સ્થિતિને સુધારવા માટે ચોક્કસ ગણી શકાય. એનો પ્રશ્ન છે એ વ્યાજબી હતો. હું એના પ્રશ્નને ચોક્કસથી સમર્થન આપું છું, પણ કાયદાનો ભંગ આપણે ન કરી શકીએ. એટલા માટે મેં પણ જવાબમાં ભાઈને એ જ કીધું હતું કે ભાઈ અત્યારે આપણે અહીંયા ગુજરાતની અંદર આની પરમિશન નથી મળતી એટલે આપણે વાવી શકીએ નહીં. અને મારા આ યુટ્યુબના માધ્યમથી હું બધાને એ પણ અપીલ કરી રહ્યો છું કે જ્યારે કોઈ પણ આપણે વાવેતર કરવાનું હોય, જે વાવેતર છે એ જો ગુજરાતની અંદર એની પરમિશન ન હોય અથવા તો આપણા ભારત દેશની અંદર જેની પરમિશન ન હોય એવા વાવેતર ક્યારેય પણ ન કરવા. સરકારી જે પરમિશન હોય એ મુજબના જ કરવાનું. જો સરકારી પરમિશન ન હોય તો સરકારને આપણે અપીલ ચોક્કસથી કરવી જોઈએ કે અમારી આર્થિક સ્થિતિ બગડી રહી છે તો તમે આવી વસ્તુની પરમિશન આપો, જેથી કરીને અમે ખેડૂત છે એ ક્યાંય ને ક્યાંય મુખ્ય ધારામાં આવી શકીએ. એકવીસમી સદીમાં નેતાઓ, ફિલ્મ સ્ટારો હોય, ક્રિકેટરો હોય, ઉદ્યોગપતિ હોય અને અન્ય જે મોટા નોકરિયાતો છે એ જે રીતે એકવીસમી સદીમાં આધુનિક જીવન જીવી રહ્યા છે એવું જીવન મારા ખેડૂત પણ જીવી શકે. એટલે ખાસ કરીને આ એક સવાલ હતો, એના ઉપર મને એવું લાગ્યું કે મારે મારી પ્રતિક્રિયા આપવી જોઈએ, જેથી કરીને મેં આ વિડીયોના મારફતે મારી પ્રતિક્રિયા આપવાનો પ્રયાસ કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.